અખિલ રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ જૂની પેન્શન યોજના મુદ્દે આંદોલન પર ઉતર્યું છે. અગાઉ જૂની પેન્શન યોજના મુદ્દે મહાપંચાયત કરી ચૂક્યા છે. તેની માંગણી પૂરી નહીં થતા આજે મહાઆંદોલનનું આયોજન કરાયું છે. જૂની પેન્શન યોજનાનો ઠરાવ કરવાની મુખ્ય માંગણી સાથે આંદોલનની શરૂઆત કરવામાં આવી છે. આંદોલનમાં અલગ અલગ જિલ્લામાંથી મોટી સંખ્યામાં શિક્ષકો ઉમટ્યા છે. સવારે 11થી શરૂ કરી સાંજે 5 સુધી ધરણા અને આંદોલન કરવામાં આવશે. 2005 પહેલાના શિક્ષકોને જૂની પેન્શન યોજનાનો લાભ મળે તે માટે અગાઉ મહાપંચાયતે આંદોલન કર્યું હતું, ત્યારે ફરી આજે મહાઆંદોલન કર્યું છે. અગાઉ હાલના ગૃહમંત્રી હર્ષ સંઘવી એમના બંગલે બોલાવી ઠરાવ કરવા માટે આશ્વાસન આપ્યું હતું, પણ હજુ સુધી કોઈ ઠરાવ કરવામાં આવ્યો નથી, જેના કારણે શિક્ષકોએ આંદોલનનો માર્ગ અપનાવ્યો છે.
જે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા ઘણા બધા વર્ષોથી અમે ગુજરાતના શિક્ષકો સહિતના કર્મચારીઓને ઓલ્ડ પેન્શન યોજનાનો લાભ મળે એના માટેના આંદોલનો કરતા આવ્યા છીએ. આજે કેટલાક મહિનાઓથી અમારી પાસે જે મેસેજ, જે રિપોર્ટ આવે છે, 11થી 5 પોતાની સ્કૂલની અંદર બંધાયેલો શિક્ષક અને એને પરિપત્ર ઠરાવ કરી અને એ શિક્ષક બીજો અન્ય કોઈ વ્યવસાય કરી ના શકે એ પ્રકારનો ઠરાવ શિક્ષણ વિભાગ સરકારનો હોવાના કારણે ફક્ત ને ફક્ત પોતાના પગાર ઉપર નોકરી કરનારો વ્યક્તિ જ્યારે નિવૃત્ત થઈ રહ્યો છે ત્યારે એના પાસે અમારી પાસે જે ઇનપુટ આવ્યા છે એ પ્રકારે નિવૃત્ત થયા પછી 2500, 3000 કે 3500 જેટલું પેન્શન એમને મળી રહ્યું છે. દુઃખની વાત છે, સરકારે 2005ની અંદર આ ન્યૂ પેન્શન સ્કીમ લાવી હતી, પરંતુ અમે એ વાતને સ્વીકારતા નથી. પરંતુ 2005ની અંદર આ ઓલ્ડ પેન્શન યોજના બંધ કરી, તો કમસે કમ અમારી માગણી વર્ષોથી રહેલી છે કે જ્યાંથી તમે બંધ કરી છે ત્યાં સુધીના શિક્ષક મિત્રો અને કર્મચારીઓને તે ઓલ્ડ પેન્શન યોજનાની અંદર સમાવેશ કરો. અને આના માટે પણ અમે જલદ આંદોલનો કર્યા. વિધાનસભાની ચૂંટણી પહેલાં સરકારે આ સાચી વાતને સ્વીકારી, 5 મંત્રી સમૂહ અને મુખ્યમંત્રીએ લેખિતમાં, મૌખિકમાં, ટીવી મીડિયાની સામે કબૂલાત કરી, અમને ઠરાવ આપવાનું આશ્વાસન આપ્યું. એના પછી પણ ઠરાવ ન થયો. અમે તાલુકા જિલ્લા કેન્દ્રો ઉપર મોટા કાર્યક્રમો કર્યા. છેલ્લે મહાપંચાયતો થઈ અને ગાંધીનગરની અંદર પણ એક આખા ગુજરાતની મહાપંચાયત થઈ. રાત્રે 10 વાગે માન્ય હર્ષ સંઘવી સાહેબે અમને આશ્વાસન આપ્યું. સાચી વાત છે, ઠરાવ થવો જ જોઈએ, પરંતુ દુઃખની વાત એ છે કે હજુ સુધી આ ઠરાવ થયો નથી.